ચાલુ કરું.
શું નામ આપનું?
વિનાયક પરમાર.
શું ઘટના ઘટી હતી? શું બનાવ બન્યું છે?
બાજુમાં દારૂનું સ્ટેન્ડ ચાલે છે, એટલે રાતે સાડા પાંચે પીને નાટકો કરતા હતા, બીભત્સ ગાળો બોલતા હતા. તો મેં કીધું કે ભાઈ ગાળો ના બોલો, એટલે મને પાછળના ભાગે ઈટ મારી અને એ પછી ઘર પર હુમલો કરવામાં આવ્યો.
કોનું દારૂનું સ્ટેન્ડ ચાલે છે? શું નામ છે?
વાલજી સોલંકીનું.
શું નામ?
વાલજી સોલંકી.
બરાબર. કેટલા કેટલા લોકો ધંધો કરે છે અહીંયા બેસી?
છોકરા આઠ દસ કારીગરો છે. મેં અરજી આપેલી છે.
તો પોલીસે શું કર્યું છે?
પોલીસે કોઈ આગળ જવાબ કાર્યવાહી કરી નથી.
બરાબર. ને આજે શું ઘટના ઘટી હતી તમારા ઘરે?
આજે ગાળો બોલતા હતા એટલે મેં કીધું કે ભાઈ જાહેરમાં ગાળો ના બોલો, તો મને ઈટ મારી એના ઘર પર પથ્થર મારો કર્યો.
પથ્થરમારો કરવામાં કયા કયા લોકો હતા?
બે જણા હતા, એક એકનું નામ મિતેશ છે અને બીજાનું નામ ખબર નથી.
શું નામ છે?
સંગીતા પરમાર.
શું ઘટના ઘટી છે? શું બનાવ બન્યું છે?
સવારે પાંચ વાગ્યાનો ટાઈમ હતો અને મારા દેવર અહીંયા ગાળોનો અવાજ આવતો હતો તો બહાર નીકળ્યા અને કીધું કે ભાઈ ગાળો ના બોલશો, અહીંયા અમારી સોસાયટીમાં બધા બૈરા છોકરા બધા છે, બેન દીકરીઓ છે, અત્યારે અહીંયા ગાળો ના બોલશો તમે, તો એટલું જ કીધું છે.
રહીશ બેન દીકરીઓ, બસ ગાળો ના બોલશો. તો ઈટ મારી
અને સામેથી કોઈએ ઈંટ મારી, એમને દાંતમાં પણ વાગ્યું છે અને અહીંયા નીચે પેટે પણ વાગ્યું છે, ખભા ઉપર પણ એમને ઈજા થઈ છે.
પાછો વાગ્યું અને આવીને પછી આ પથ્થર મારો કર્યો.
અને પછી એ લોકો લાકડી, અમે અંધારું હતું સવારમાં એટલે કોઈના ચહેરા દેખાયા નથી, પણ મેં જોયેલું છે અમારે અહીંયા ઘરેથી તમે અહીંયાથી ઊભા રહીને જોવો ને તો ત્યાંથી રોડ ઉપરથી આવતા દેખાય છે.
દેખાયું નહીં,
એકના હાથમાં મોટી લાકડી હતી, જે
પણ મોઢા નહીં દેખાય.
હમ હમ
આપણે મોટી લાકડી હતી અને લોખંડની પાઇપ જેવું પણ હતું. અને આ તમે જોઈ શકો છો નીચે કે કેટલા પથ્થરો પણ માર્યા છે, ઈંટો છે, પથ્થરો સીધો અમારા જાળીની અંદર અમે બંધ કરી નાખી, નહીંતર અમારા ઘરમાં નાનું બાળક છે, અમારું બાળક છે, એને વાગી ગયું હોય, અમે છીએ કોઈને વાગી ગયું હોય.
હમ હમ પથ્થરમારો કરવામાં કેટલા શખ્સો હશે?
ટોળું હતું, ચાર પાંચ જણા હતા,
આખો.
બરાબર.
એટલે કોઈના ચહેરા દેખાયા નથી, પણ રોડ ઉપર સીસીટીવી કેમેરા હશે તો તમને દેખાશે.